નમસ્કાર મિત્રો, જેતપુર અપડેટમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જેતપુર શહેરની અંદર સફેદ દૂધનો કાળો કારોબાર ખૂબ મોટા પાયે ચાલી રહ્યો છે અને આ બાબતે એવું નથી કે કોઈ તંત્રને જાણ ન હોય. થોડા દિવસ પૂર્વે એલસીબી દ્વારા જેતપુરના જેતપુર તાલુકાના જેતલસર પાસે સોરઠ હોટલ પાસે, જે જૂની હોટલ છે, નવું નામ તેનું બદલી ગયું છે, તે હોટલ પાસે જે માહી દૂધના ટેન્કરો હતા તેની અંદરથી દૂધ દૂધ કાઢી અને તેની અંદર પાણી ભેળવતા પકડેલા હતા. એટલે કે પાણી ભેળવે તો પાણી ભેળવે એ તો આટલું બધું ગંભીર ન કહેવાય, કારણ કે દૂધમાં પાણી તો મળતું જ હોય, પરંતુ કેમિકલ, યુરિયા, એસિડ અને જુદા જુદા કેમિકલો દ્વારા દૂધ બનાવવું તે ગંભીર બાબત છે. અને તે બાબતની એક આજે મોટી ફેક્ટરી છે કે જેમાં દરરોજનું જેમ કે એમ કહી શકાય કે હજારો લીટર દૂધ ડુપ્લિકેટ બને અને આ દૂધમાંથી પછી તેમાંથી પનીર બને, તેની ફેક્ટરી તે પકડાઈ છે. આજે પકડાઈ એટલે કે તે ફેક્ટરીમાં આજે છાપો પડ્યો છે. છાપો પાડનાર છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ગાંધીનગર અને રાજકોટ બંનેની સંયુક્ત ટીમ દ્વારા છાપો પાડવામાં આવ્યો છે. અને જે આ ફેક્ટરી છે તેનું નામ રજવાડી ડેરી એવું નામ છે, રજવાડી ડેરી. અને તેમાં એક છાપો પડ્યો છે. સીધા દ્રશ્યો હવે હું બતાવીશ આપને. હવે આ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ગાંધીનગરથી ગાડી આવેલી છે અને એક બીજી ફૂડ એન્ડ ડ્રગ વિભાગની ગાડી હતી તે હમણાં આજુબાજુમાં ક્યાંક ગઈ હશે. હવે અહીંથી આપણે શરૂઆત કરીએ તો અહીંયા જોઈ શકાય કે પ્રથમ તો અહીંયા આ જુદા જુદા મશીનરી છે. આ જે અને સરનામું આપને જણાવી દઉં, જેતપુર શહેરના સોમનાથ ગાર્ડનની સામે, ચંદ્રમૌલેશ્વર મંદિરની પણ સામે થાય આ બધું છે. અને વિશાળ ડેલાની અંદર આ ફેક્ટરી છે. ત્રણ જુદા જુદા પાર્ટની અંદર આ ફેક્ટરી છે. જોઈ શકો તો એક બાજુમાં એક, એક બાજુમાં એક, એટલે વિશાળ જગ્યાની અંદર આ ફેક્ટરી છે. ફેક્ટરીની અંદર આ જોઈ શકાય, આ બાજુમાં ટેન્કર પડ્યું છે. અહીંયા બધી કામગીરી જે છાપાની રેડની છે તેની ચાલુ છે. અને આ અહીંયા બધું આ ડુપ્લિકેટ દૂધનું પ્રોસેસિંગ છે તે બધું આ જગ્યાએ થાય છે. આ જુદા જુદા જે ટાંકીઓ છે તે અહીંયા રાખેલી છે આધુનિક મશીનરી દ્વારા. આ જે મોટરો રાખેલી છે દૂધની, પનીરની હેરફેર કરવા માટેનું, આ બધી આધુનિક મશીનરી છે.
અને એસિડ પણ છે. હવે શું કામમાં આવે તે તો હવે અહીંયા અધિકારી છે તે અને આમ આ જે આ રજવાડી ડેરી છે તેના માલિકને ખબર કે એસિડ શું કામમાં આવતું હશે. એસિડ પર જે અહીંયા લખ્યું acetic acid C H three C double O H classical quality એવું લખેલું એક એસિડનું અહીંયા નાનકડું એવું કેન પણ છે. અને આ બધી મશીનરી છે, પાઇપ દૂધની મોટી મોટી, આ દૂધ માટે હેરફેર કરવા માટેના મોટી મોટી પાઇપ, આ નળીઓ છે, પાઇપલાઇન કહી શકાય એવું. અને અહીંયા બધું પનીર, એટલે આપણે દુર્ગંધ પણ આવતી હોય પનીરની. થોડા દિવસ પહેલાં આપણે JETPUR UPDATE મારફત એક લાઈવ કરેલું હતું. એટલે આપણે એમ કહીએ કે અમે અમારા દીકરાઓને પનીરનું શાક ખવડાવીએ, પનીર ખવડાવીએ, સાચું પનીર ખવડાવીએ, પણ આ જે ભેળસેળિયા અને આને તો એમ કહેવાય કે કયા ભાષામાં આ જે ભેળસેળિયાની આપણે એને કહી શકીએ કે આ ભેળસેળિયાઓ જે દારૂ વેચતા હોય ને તે દારૂમાં ખબર જ છે કે દારૂ પીવાથી માણસને નુકસાન પહોંચાય, પરંતુ ડૉક્ટર સાહેબ પ્રિસ્ક્રિપ્શનમાં પણ લખે કે પ્રોટીન એટલે કે દૂધ અને પનીરની વસ્તુ ખાઓ, અને તે ડુપ્લિકેટ બનાવતા હોય હા તેને તો આપણે શું કહેવું કાયદાની ભાષાની અંદર, પણ આને ગંભીર ગુનો ગણવામાં આવ્યો છે. અને આવું ડુપ્લિકેટ વસ્તુ પનીરને બધું બનતી હોય, ડુપ્લિકેટ એટલે કે જુદા જુદા અહીંયા જોઈ શકાય કે આ વનસ્પતિના જે વનસ્પતિ એમાં લખેલું છે, આ જેમીની વનસ્પતિ, હવે આમાંથી કઈ રીતે બનતું હોય તે તો આપણને ખબર નથી, પણ આવું બધું અહીંયા સ્થળ ઉપર પડેલું છે. આ જેમીની વનસ્પતિ લખેલું, આવા ખાલી ડબ્બા, ભરેલા ડબ્બા બધું પડેલું છે. અને આ પનીરના આને કહેવાય પીસ કહેવાય જુદા જુદા. હવે આ પનીરના પીસ હોય હોંશે હોંશે લોકો ખરીદતા હોય અને મોંઘા ભાવે ખરીદતા હોય, બાળકોને ખવડાવતા હોય, પોતે ખાતા હોય. અને આપણે જુદી જુદી હોટલોની અંદર જતા હોય ત્યાં પણ આપણે પનીર, પનીર ટીકા, પનીર મસાલા, પનીર ભુરજી આવા શાક ખાતા હોઈએ. અને અહીંયા આ રીતે બધું બનતું હોય કેમિકલમાંથી, તો આ કેટલી હદે ખિલવાડ છે આરોગ્ય સાથે. તો આ જોઈ શકો કે અહીંયા બરફ, આ શું કોઈ ખબર નહીં, બરફ જેવું દેખાય છે કંઈક. હવે જોઈએ બરફ છે કે શું છે, બરફ છે આ અંદર બરફ જમાવવા માટે બરફ છે. એટલે આખી એક પ્લાન્ટ છે.
કેટલા કિલો કેટલા કિલો જથ્થો કેટલી લિમિટ છે?
અને આમ જોઈ શકો છો અહીંયા ફ્રીજ છે, આ બધું આ પાવડર, એક આ તો કોઈક પાવડર હતો, હાથ ઝલક જેવો પાવડર હતો કે એક કાસ્ટિક, આ લખ્યું કોસ્ટિક સોડા ફ્લેક્સ, આ લખેલું જ છે કે જેમાં આપણે હાથ નાખીએ તો હાથ પણ આપણે એમ થાય. આ જોઈ શકો છો. હવે આવું આ લોકો આરોગ્ય સાથે ચેડા એટલે કે આ ગંભીર પ્રકારના ચેડા કહેવાય. આ ચેડા કરનારના માટે સજા તો જે કાયદાની ભાષામાં લખેલી જ છે, પરંતુ માનવતાની દ્રષ્ટિએ પણ ગંભીર બાબત કહેવાય કે આની અંદર આપણે હાથ નાખીએ તો આપણો હાથ પણ, હવે આ શું ઉપયોગમાં આવતું હોય? જો પનીર અહીંયા સાચું બનતું હોય, દૂધ સારું ખરું ક્યાંકથી આવતી અને અહીંયા પ્રોસેસ થતું હોય તો આ બધું શું ઉપયોગમાં આવતું હશે? એક મોટો પ્રશ્ન છે હવે આ. અને જુદા જુદા અધિકારીઓ દ્વારા રાજકોટના, ગાંધીનગરના અહીંયા રેડ કરવામાં આવેલી છે.
આ જોઈ શકો છો આપ, આ બધી મશીનરી છે, ભેળસેળની પછી આવું બધું અહીંયા મટીરિયલ્સ છે. અને આ મટીરિયલ્સ હવે આપણને ખબર નથી શું કામમાં આવતું હોય, તે અધિકારી જ્યારે આને આપણને માહિતી દેશે ત્યારે ખબર પડશે. અને આ બધું જે પકડેલું છે, જે એટલે કે નમૂના લીધા છે, તેને અહીંયા સીલિંગ કરવાની કાર્યવાહી પણ ચાલે છે. આમાં પનીર છે, દૂધ છે, જુદું જુદું પ્રોડક્ટ છે, તેને અહીંયા એના સીલિંગ થઈ છે. અને આ બધી મશીનરી છે પ્રોસેસિંગ વિભાગની. અને અહીંયા અધિકારીઓ બેઠા છે, ગાંધીનગરથી આવેલા, રાજકોટથી આવેલા અધિકારીઓ છે અને તે આ બાબતે રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે કે શું શું ભેળ છે, ભેળસેળવાળું બનેલું છે, આમાં શું શું કેટલા કેટલા પ્રકારના કેમિકલો, વનસ્પતિઓ આમાં નાખેલી છે. અને આ બધું આ જોઈ શકો છો કે વિશાળ માત્રાની અંદર પ્લાન્ટ છે આખો. આપ JETPUR UPDATE મારફત નિહાળી રહ્યા છો. વિશાળ જગ્યાની અંદર જોઈ શકો છો કેવડો વિશાળ ડેલો. આ ડેલાની અંદર આનું નામ એવું, એટલે આપણે અધિકૃત નથી કહેતા પણ એવું જાણવા મળ્યું છે કે રજવાડી ડેરી તેવું નામ છે. આ બધા તેના ટેન્કરો છે. અને મેં આખી આપને આ પ્રોસેસ વિભાગ બનાવીને અત્યારે અહીંયા જે ડુપ્લિકેટ પનીર અને ઘી, સોરી દૂધ તે બનાવવાનું અત્યારે એવી માહિતીના આધારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ગાંધીનગર અને રાજકોટ બંને દ્વારા અહીંયા છાપો મારવામાં આવ્યો છે અને છાપો મારી નમૂના લીધા છે. હાલ પ્રાથમિક પ્રાથમિક દરજ્જે સાહેબે એમ કીધું છે કે આમાં બધું એવું મળ્યું છે જોવા, હું બાઇટ નહીં આપી શકું, એટલે કે ઇન્ટરવ્યૂ હું પોતે નહીં આપી શકું, અમારા કમિશનર આપી શકે, પણ માહિતી આપીશ, એટલે માહિતી આપશે ત્યારબાદ આપણને ખબર પડશે કે શું શું છે. તો આવી રીતે આ તો જેતપુરમાં એક નમૂના રૂપ છે. આવા તો એમ કહેવાય શકાય કે જેતપુરની અંદર અસંખ્ય એટલે કે અનેક કારખાનાઓ છે જે પ્રશાસનને જાણ ન હોય તેવું ન હોય, પણ પ્રશાસન આંખ આડા કાન કરતું હશે, કદાચ કંઈક શરમ આવતી હશે, જે હોય તે. પરંતુ અત્યારે એમ થાય છે કે આ બધું પકડાય ત્યારે ખબર પડે, પણ અત્યારે ત્યાં સુધી આપણે એમ થાય કે આપણા બાળકોને શારીરિક એમની વૃદ્ધિ, આરોગ્ય માટે પનીર, મારા દીકરાને જ પનીર ભાવે, મારી દીકરીને જ પનીર ભાવે, તો આ પનીરના શાક ખવડાવવા તો આ કઈ હદે કે કઈ દ્રષ્ટિએ યોગ્ય કહેવાય કે આવું ડુપ્લિકેટ પનીર જે આપણને હાનિકારક, આપણે કે આરોગ્યપ્રદ ન હોય તો કાંઈ નહીં, પરંતુ આપણાના આપણા જે આરોગ્ય સાથે ચેડા કરે, આપણા આરોગ્ય માટે હાનિકારક આમાં એસિડ જેવા કેમિકલો અહીંયા પડેલા છે. હવે તેમાં વપરાયેલા કે નથી વપરાતા તે તો રિપોર્ટ આવે ત્યારબાદ ખબર પડે, અત્યારે તો હું ન કહી શકું, પણ તેમાં એસિડ છે, ત્યારબાદ આપણે જે કાસ્ટિક સોડા કે જેમાં હાથ નાખીએ તો આપણો હાથ બળે, આવી બધી વસ્તુઓ અહીંયા સ્થળ ઉપર પડેલી છે. જે વનસ્પતિ જમીની વનસ્પતિ લખેલું છે તેની અંદર ડબ્બાની અંદર શું હોય તે ખબર નહીં, પરંતુ તેનો રિપોર્ટ આવે ત્યારબાદ ખબર પડે. પણ હાલમાં તો એમ કહી શકાય કે આરોગ્ય સાથે, બાળકોના આરોગ્ય સાથે દારૂ વેચી લેવો સારો, કેમ કે દારૂ વેચો તો તમને એમ ખબર પડે કે દારૂ પીવે તેનાથી મૃત્યુ છે, દારૂ પીવે તો આરોગ્ય માટે હાનિકારક છે. દારૂ ઉપર લખેલું હોય પણ પનીર માટે તો આરોગ્યપ્રદ લખેલું આવે છે. આની ઉપર આરોગ્યપ્રદ લખેલું દારૂ માટે નથી આવતું, તેમાં લખેલું કે ઇન્જરિયસ ટુ હેલ્થ, એમાં તો એમ લખેલું આવે છે. અને આના જે આ પનીર હોય તે તો હેલ્થ માટે લખેલું આવે છે. તો આવી રીતે દારૂ વેચે એટલે તો ખબર પડે કે દારૂ પીવાથી મોત થાય છે, પણ પનીર લેવાથી તો આપણને આરોગ્ય વૃદ્ધિ થાય છે. તો આરોગ્ય આવી રીતે આરોગ્ય સાથે ચેડા કરવા તે કોઈ રીતે યોગ્ય કહેવાય નહીં. આની માટે જે કાયદાની ભાષામાં કઠોરમાં કઠોર દંડ લખ્યો છે, નવી જે કાયદાની ત્રણ શૃંખલા છે તેમાં પણ આમાં કાયદો લખેલો છે. તો મિત્રો, એમ કહી શકાય કે આ આજે જેતપુરના જે સોમનાથ ગાર્ડન છે તેની સામેના વિસ્તારમાંથી રાજકોટ અને ગાંધીનગરના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા રેડ કરી અને શંકાસ્પદ પનીર અને દૂધનો જથ્થો ઝડપી અને તેના નમૂના માટેના આપણે પ્રોસેસ હાથ ધરવામાં આવી છે. Hitesh Rathod, Jetpur update, Jetpur.